ગોપાલ ગ્રામ ઓપી ઝાટકિયા હાઈસ્કૂલ ખાતે જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક દ્વારા મીટિંગ યોજાઈ ધારી તાલુકાના ગોપાલ ગ્રામ ખાતે ઓપી ઝાટકિયા હાઈસ્કૂલ ખાતે જિલ્લા મધ્યસ્થ બેંક દ્વારા મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં અમરેલી જિલ્લા બેંક દ્વારા બાળકોને સરકારી યોજના વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા જેમાં બાળકોને બેંકમાં બચત ખાતા ખોલાવવા તેમજ તેવી અનેક યોજનાઓ વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા રિપોર્ટર બિપિનભાઈ રાઠોડ ચલાલા હું જડીવાળા અમરેલી જિલ્લા મધ્ય સહકારી બેંક ગોપાલ ગ્રામ શાખાનો બ્રાન્ચ મેનેજર આજે અમારી બેંક મારફત ઓફિસ ઝાટકી હાઈસ્કૂલ ખાતે એક મિટિંગનું આયોજન કરવામાં આવેલ હતું આ મીટિંગની અંદર હાઈસ્કૂલના ટ્રસ્ટી સીઓ હાઈસ્કૂલના પ્રિન્સિપાલ તેમજ હાઈસ્કૂલનો સ્ટાફ અને અમારી બેંકના સ્ટાફ એમાં અમારી બેંકના સિનિયર ઓફિસર શ્રી લખાણી સાહેબ અમારી બેંકનો સ્ટાફ ખાસ કરીને ઉપસ્થિત રહ્યો હતો આજની મિટિંગમાં વિદ્યાર્થીઓને બેંકની જુદી જુદી યોજના વિશે માહિતી આપવામાં આવી હતી તેમાં ખાસ કરીને વિદ્યાર્થીઓને બચત ખાતા ખોલવા તેમજ બચત ખાતાની અંદર કઈ રીતે બચત કરવી જીવનની અંદર તે બધી માહિતી આપવામાં આવી હતી અમરેલી જિલ્લા મધ્ય સરકારી બેંક દ્વારા ગોપાલરામ ગામની ગોપી જેડ હાઈસ્કૂલમાં જે શૈક્ષણિક સહાયતા અને નાણાકીય શિબિરનું આયોજન કર્યું હતું એમાં બાળકોને બેંકની માહિતી કે બાળકોને પ્રોત્સાહન બચતની પ્રોત્સાહન મળે અને બેંક સાથે જોડાય પ્રયત્નો કર્યા હતા અને આ મીટિંગમાં શાળાના શિક્ષકગણો શાળા ટ્રસ્ટીશ્રીઓ અને અમારા બેંકનો સ્ટાફ જિલ્લા મંત્રીસાગર બેંકનો સ્ટાફ હાજર રહે અને બધાએ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પડે એવી આયોજન કરે